કતારગામના બંબાવાડી એપલ બિલ્ડિંગની સામે આવેલી દુકાનમાં એચએસ માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની ફ્રેન્ચાઇઝીની આડમાં ચાલતી યંત્રો ઉપર ઓનલાઈન જુગારની ક્લબ પર પીસીબી પોલીસની ટીમે દરોડા પાડી ક્લબમાંથી 10 જુગારીઓને રંગે હાથે ઝડપી પાડી યંત્ર, મશીન, કોમ્પ્યુટર, રોકડ રકમ સહિત કુલ 2,33,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી ક્લબના બે સંચાલકોને વોન્ટેડ જાહેર કર્યા છે. પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચ એટલે કે પીસીબીના પીઆઈ આરએસ સુવેરાની સૂચના અને માર્ગદર્શન હેઠળ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે બાતમીના આધારે કતારગામ શ્યામ માર્બલની ગલી, બંબાવાલી એપલ બિલ્ડિંગની સામે જલારામ ખીચડીની પાછળના દુકાનમાં રેડ પાડી હતી, જ્યાંથી સહદેવસિંહ મનુભા સિંઘવ અને યુવરાજ દ્વારા એચએસ માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની ફ્રેન્ચાઇઝીની આડમાં ઓપરેટરો રાખી પોતાના આર્થિક લાભ માટે બહારથી ગ્રાહકો બોલાવી તેમની પાસે યંત્રના નામે દર 5 મિનિટે ઓનલાઈન યંત્ર વિજેતા જાહેર કરી ગ્રાહકોને લગાવેલા રકમની વિજેતા ગ્રાહકને 9 ગણી રકમ ચૂકવી અને વિજેતા સિવાયના ગ્રાહકો પાસેથી રોકડ રકમ મેળવી નસીબ આધારિત યંત્રનો ઓનલાઈન હાર જીતના જુગાર ક્લબ ચલાવતા હોવાનું બહાર આવ્યું હતું. પીસીબી પોલીસે જુગારની ક્લબમાંથી રોકડા 40,350, યંત્રના machine, computer system card, scanner, સિક્કાનું machine, આઠ મોબાઈલ ફોન, અલગ અલગ યંત્રના 18 કાર્ડ, ચાંદીના ધાતુના 27 સિક્કા, એજન્સી કરાર અને બે બાઇક મળી કુલ 2,33,000 રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પીસીબીએ 10 જુગારીઓ અર્જુનસિંહ ઘનશ્યામસિંહ મોરી, નરેશ જયંતિ પરમાર, કાંતિ રમજી નાગર, અશ્વિન સઘન સાવલિયા, ભરતકુમાર જાધારામ ઘાંચી, અનિલ જીવા પરમાર, સરવન લુનારામ ગોહિલ, હિમાલય રામબહાદુર થાપા, નરેશ પુના રાઠોડ, લાલજી શ્યામલાલ યાદવની ધરપકડ કરી ક્લબ ચલાવનાર સહદેવસિંહ અને યુવરાજને પોલીસે વોન્ટેડ બતાવ્યા છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.